જૂનાગઢ માળિયાહાટીના તાલુકાના ચોરવાડ ગામે એક પીજીવીસીએલના કર્મચારી ઉપર કરાયો હુમલો તેમજ આક્ષેપ. પીજીવીસીએલના કર્મચારી ઉપર હુમલો થયાના આક્ષેપો સાથે ચોરવાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી. એક આગેવાન ગણાતા નગરપાલિકાના બીજેપીના કોર્પોરેટર એ પીજીવીસીએલના કર્મચારી ઉપર હુમલો કર્યો હોવાનો આક્ષેપ છે. પીજીવીસીએલના નાયબ ઇજનેર ઉપર હુમલો થયો હોવાનો આક્ષેપ છે. શા કારણોસર હુમલો થયો તેમનું કારણ હજુ અકબંધ. હાલ તો ચોરવાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.